કલ્પેશભાઈ, તુમ આગે બઢો! કલ્પેશભાઈ, તુમ આગે બઢો!
બધા ભાઈઓ અને બહેનોને નમ્ર વિનંતી, કોઈ ઉગ્ર ના થાય, જેથી આપણને કોઈ તકલીફ પડે. શાંતિથી બધા ભાઈઓ અને બહેનો.
મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર અમારા 1થી 19 મુદ્દાઓના મ્યુનિસિપલ કમિશનર સાહેબના આવેદનપત્ર આપ્યું છે તારીખ 1/9/2025ના રોજ. અમારા જે મુદ્દાઓ છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સાતેય ઝોનમાં ચાલતી સફાઈના કોન્ટ્રાક્ટ બંધ કરી અને નવી સી રજિસ્ટરની ભરતી કરે. હોસ્પિટલોની અંદર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ ચાલે છે તે બંધ કરી મલ્ટીપર્પઝના કામદારોની ભરતી કરે. મેન્યુઅલ ખાતાની અંદર જે કોન્ટ્રાક્ટ પ્રથા છે એ બંધ કરી શિડ્યુલ કામદારોની ભરતી કરે. રોડ ખાતાની અંદર કોન્ટ્રાક્ટ પ્રથા ચાલે છે તે બંધ કરી નવી ભરતી કરે. ત્યારબાદ ફાયર બ્રિગેડના કર્મચારીઓ જે 24 કલાક નોકરી કરે છે, આખા અમદાવાદ, આખા ગુજરાતમાં કે ભારત દેશમાં ક્યાંય 24 કલાકની પ્રથા નથી, પણ અમદાવાદની અંદર 24 કલાક બળજબરીથી કરાવડાવે છે, એની 8 કલાકનો અમલ કરે. એમટીએસના કર્મચારીઓ 2006થી 2011 સુધીના જે કામદાર, જે રેમ ડ્રાઈવર કંડક્ટર હતા તે મરી ગયા હતા, તેમને રેમ રાહે નોકરી આપી તેમના પરિવારને કાયમ કરે. વત્તા સુરત મહાનગરપાલિકાનો જે ગ્રેડ પે છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓના ગ્રેડ પે આપે તેવી અમારી મુખ્ય માંગણીઓ છે.